આપણે સૌ ક્યારેક ને ક્યારેક ટીએમકેઓસીના ફેન રહ્યા જઈશું, એટલે તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના. અને એમાંય જ્યારે જેઠાલાલ આમ સવારના પહોરમાં બબીતા સાથે મસ્ત વાતો કરતા હોય, એક્ઝેક્ટ ત્યારે જ દયાભાભી બાલ્કનીમાંથી બૂમ પાડે અને પછી જેઠાલાલની પોલો ખોલે. કોઈકવાર લેડીઝ ચંપલ પહેરીને નીચે ઉતરી ગયા હોય કે પછી કોઈકવાર જુદા જુદા મોજા પહેર્યા હોય, કોઈકવાર માથામાં ખોડો થયો હોય એ પણ બોલી નાખે અને જાત જાતનું રોજ લાવે. જેઠાલાલને હંમેશા વિચાર આવે કે આ સાવ ડોબી છે મારી પત્ની. પણ તમે જ કહો, ખરેખર દયાભાભી ડોબી છે કે ભોળી છે? ના, એ તો બહુ સ્માર્ટલી પતિની લગામ પકડી રાખે છે. આમ તો પતિ પત્નીનો સંબંધ જ એવો છે, એક તો આખી જિંદગી સાથે રહેવાનું અને પછી એમાં નોકઝોક, ખેંચા ખેંચ, હાર જીત ના હોય તો સંબંધની મજા જ શું આવે? નમસ્તે, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તાનું શીર્ષક છે છેલ્લી બાતમી અને એના લેખક છે શ્રી Rajnikumar Pandya. તો આવો સાંભળીએ આજની વાર્તા. વીજળીના ઝાગ ઝગા દીવા તો અત્યારે છે, એ વખતે ક્યાં એવી બાદશાહી હતી. કાકાને ઘેર રાતે બેસવા જતી વખતે બાપા મારા હાથમાં ફાનસ પકડાવતા અને ફાનસના અજવાળે જ રાત નીકળે. પાછલી રાતે તો વળી એની વાટ ધીમી કરી કાઢવાની, ઘાસલેટની બચત થાય. જો કે હાલ એ બધું યાદ કરવાથી કોઈ મતલબ નથી. કેમ, સાચી વાત ને? તું ભલે એક જમાનામાં ફાનસને અજવાળે વાંચતી હોઈશ, પણ અત્યારે સાઠ વર્ષે એને અડવાની મરજી થાય? સાચું કહેજે તો. ડોશી હવે મને હસબન્ડ નથી માનતી, ફ્રેન્ડશીપ જેવા રિલેશન છે, એટલે વાત બી એ બરની કરે. બોલી, તમે બી ખરા છો, વાંદરા જેવું છે તમારું, એક વાતે ચડી ગયા એટલે ચડી ગયા, સડે દાટ, છેક મૂળ લગી વયા જાઓ છો. અત્યારે ભલું તમને ફાનસ બાનસ એવું બધું સાંભળ્યું, મેલો ને પૂળો એનો. મિનેશના લગ્નમાં કોને કોને બોલાવા છે એનું લિસ્ટ કરો. દેવદિવાળી ઢુકડી આવી, ઝાઝા દી નથી આડા, કરવાના કામ પહેલાં કરો ને. આલે, મેં કહ્યું, આ પ્રસંગની વાત શું જ જૂના દિવસોની વાત તાજી થઈ. અમારા નવા ઘરનું વાસ્તુ હતું ને હું તને જોવા આવેલો ને ત્યારે તું મેટ્રિકનું વાંચતી હતી, કરેક્ટ? મેં કહ્યું, ને એ વખતે પાડોશના બે ચાર છોકરા છોકરીઓ તમે સૌ એક જ ફાનસના અજવાળે વાંચતા, બોલ, આઈ કરેક્ટ?
એ જવાબ ન આપે ત્યારે એને હું યસના ખાનામાં ખતવું છું. એ દિવસે એને જોવા ગયા પછી વાડાના એકાંતમાં મારી બે વાંભ પહોળી કરીને મેં એને ઊભી રાખીને પૂછેલું, હું તમને ગમ્યો? એણે જવાબ નહોતો આપ્યો, એટલે મેં એને એ વખતે બી યસના ખાનામાં ખતવેલ. મારા ફાધર મને કાયમ કહેતા કે ઘરાક જો પડીકું વળતું હોય ત્યાં લગી ના ન કહે તો આપણે ઝડપ કરવી, પડીકું એની ઝોળીમાં નાખી જ દેવું. ફાધર કહેતા કે સોમાંથી નવ્વાણું જણને ઝોળીમાંથી પડીકું કાઢીને પાછા આપવામાં નાનમ લાગે છે. અહમ કોને કે? ગઈ તિથિ તો જોશીએ વાંચતો નથી, આપણે આજની માંડો ને, એ બોલી. અને પછી કાંક ગોળીને ટેકે ટેકે બાલ્કનીમાં જઈને બેઠી. કોણ જાણે કેમ મને દરિયો જોઈને એના એકે એક મોજે મોજે દાજ ચડે છે ને આવડી આ મોજાનો હિસાબ રાખવાનો હોય એમ ટીકી ટીકીને જોયા જ કરે છે. સારું છે કે રાતે દીવાદાંડી શેરડા ફેંકે છે એ દેખાય છે, દરિયો દેખાતો નથી, નહીં તો મારે સંસાર વ્યવહારના એ ફાંફા પડી જાત. ઠીક છે, મેં રવજીને કહ્યું, અલ્યા લિસ્ટ લાવ, ડાયરીમાંથી ઉતારેલ છે ને, એટલે મારે તો એટલું જ જોવાનું કે એમાંથી કોને કોને ખેડવવાના છે. આમાં ખેડવવાની વાત વળી ક્યાંથી આવી? તું મૂંગી રહે, મેં જરી ગરમી બતાવી. ડાયરી નિર્જીવ વસ્તુ છે, એમાં તો આપણા ટેલિફોનના લાઇનમેનનું નામ હોય તો શું આપણે એને બી ન ઉતરવાનો? લિસ્ટમાંથી એને ખેડવવો જરૂરી કે નહીં? હું લિસ્ટ જોતો હતો અને એ દરિયા સામે જોવા માંડી. એને પાછું એમ બેઠા બેઠા કંઈક ને કંઈક ગણગણવાની બે ટેવ. આભમાં ઉગે છે નવલખ તારલા, અગણિત સિંધુ તરંગ, શાને રે લાગે છે તોય મને એકલું. આવું કંઈક તો એ સમજો ને કે રોજ રોજ ગણગણતી હશે. કોલેજમાં ભણેલા ગીત માણસ ભૂલતું નથી. કંઈ વાંધો નહીં, નુકસાનકારક નથી, નિર્દોષ છે, મને એનો બાધ નથી. આ લવજી લખમજીને લખવું જરૂરી છે? કાઢી નાખો. મેં ચેકો માર્યો. આમ કામ પતવા જોઈએ. અચાનક જ ભૂરા છગન પર આંગળી ખોડંગાઈ. ભૂરો છગન, ભૂરો છગન, ભૂરો છગન. એક જમાનામાં હતો ત્યારે હિમાલયને તોડનારો હતો, હવે કેડી હેઠે એ ચગડાઈ મરે એવો છે. એનું શું કામ છે? નકામો ઈર્ષા કરે ને બે વેણ વાંકા બોલે. એના કરતાં ન બોલાવો સારો. દેખવુંય નહીં ને દાજવુંય નહીં. એને ખેડવ્યો. તમારા હાથમાંથી ઇન્ડીપેન છે કે છરી? બસ કાપ્યા જ કરો છો. દરિયાભણીથી મોઢું ફેરવીને ભલું તને આણી પર જોવાનો ટાઈમ મળ્યો? કેટલાકને ખેડવો છો એ જોઈ રહી છું હું તો. મેં એકદમ લલિત રામદાસ ચંદેલના નામ પર ચેકો માર્યો. લે, આ આને કાપ્યો, હવે કેવું છે કંઈ? કોણ અડફેટે ચડ્યો વળી? આ તારી સાથે ફાનસને અજવાળે વાંચતો તો એ લલતો.
દરિયા ભણી મોઢું ફેરવી ગઈએ, કંઈ બોલી જ નહીં. બોલી તે એટલું બોલી, દૂર દૂરથી એક મછવો આવતો ભાળું છું. બોલ, આ લલતાના નામ પર મૂકું ને ચેકો? મેં કહ્યું. ને અમસ્તો એ ક્યાં દરિયા પારથી આવવા નવરો છે? હું જાણું છું, પણ બોલું નહીં. એક જમાનામાં મને બાતમી મળી હતી કે આ લલતો આની પાછળ પડ્યો હતો. ફાનસના અજવાળે વાંચતા વાંચતા આ વળી જરા એના ભણી ઢળી ગઈ. બીજું તો શું હોય એ ઉંમરમાં. મેં એ બાતમીના આધારે જ પરણ્યાની પહેલી રાતે પૂછ્યું હતું, બીજું કંઈ થયેલું? બીજું એટલે? આ સામા સવાલના આધારે જ મેં એના ટકા વધારે મૂકેલા. જો સીધો હિસાબ છે, આડું અવળું એ લોકો કંઈ કંઈ કરી બેઠા હોય તો એ બીજું એટલે એમ પૂછે નહીં. આપણને બી ગરમી ચડી હતી. બધા જ સવાલ શરીરની એ રાતની ચડેલી ભરતીમાં રફે દફે થઈ ગયા. થઈ જવા દીધા. આપણને મમમથી કામ છે, ટપટપથી નહીં. પછી તો હું એ બધું યાદ કરવામાં ના માનું, કારણ કે સાંભળવા મુજબ લલિત રામદાસ ચંદેલ એડન ચાલ્યો ગયેલો, કંપની સ્થાપેલી હશે. મારે ને એને કોઈ સીધો પરિચય થોડો હતો. આ તો એકવાર દિવાળી કાર્ડ આવેલું, એમાંથી સરનામું ઉતારી લીધેલું. સંગ્રહ સાપે કામમાં આવતો હોય તો સંગ્રહ સરનામા કેમ કામમાં ના આવે? એટલે. પણ પહેલો છોકરો મારે ત્યાં જન્મ્યો અને નામ પાડવા માટે મેં મારી સિસ્ટરને સિદ્ધપુરથી બોલાવી હતી. તે એણે ઓળી જોળી વખતે મારું કીધેલ નામ ના પાડ્યું ને પાડ્યું લલિત. તરત જ મને ભટાકો લાગ્યો, રાશિમેળ વગરનું આ નામ વળી ક્યાંથી ટપકી પડ્યું? પણ પછી મને બાતમી મારી નોકરાણી મારફત મળી તે આ. મારી બેન તો બિચારી અલ્લાઈ ગાવડી, એના મનમાં નામ હતું રાશિ પ્રમાણે મિનેશ. એની ભાભીએ જ એનું બ્રેઇન વોશ કીધું, નણંદબા મને લલિત નામ બહુ ગમે છે, એ જ રાખો ને ફાઇનલ. છોકરો મારો એટલે મને વારંવાર લેવું ગમે એવું નામ પાડો ને, પાડો લલિત. અચ્છા અચ્છા અચ્છા, તો મામલો આમ છે. નામ તો પાડતા પડી ગયું, પણ મારા બાબાને મારે કયા નામે બોલાવવો એ મારી મુનસફીની વાત છે. હું એને મિનેશ જ કહેવાનો. બેને સિદ્ધપુરની વાટ પકડી કે તરત જ મેં આને ગગલાવી હતી. મતલબ તારા મનમાંથી હજી એનું નામ ભૂસાણું નથી એમ? કેનું? ઓકે ઓકે, એનાથી સહજ બોલતા બોલાઈ ગયું. બાકી પેલો ફાનસના મામલાવાળો લલિત એને યાદ બી નથી, નહીં તો કેનું એમ ના પૂછે. છતાં ક્રોસ તો મેં કર્યો જ. લલતો યાદ આવે કે?
સંજોગોની ડિમાન્ડ હતી કે એણે યાદ આવતો હોય તોય ના ભણવી, પણ આના મગજનું વાયરિંગ જરા ફોલ્ટવાળું છે. જવાબ દીધો, હા ને, યાદ કેમ ના આવે? એમ? મેં પૂછ્યું, શું યાદ આવે? આજે લગ્ન જીવનના દસ વર્ષે એણે થોડીક વધુ બાતમી રિલીઝ કરી. હવે તમને કહેવામાં વાંધો નથી. એણે ઊંધા સૂતેલા બાબલાની પીઠ પર હથેળી પસવારી. પણ ફાનસવાળા મામલા પછી હું એની ભૂરકીમાં આવી ગયેલી. અમે રોજ મળતા, પણ નિર્દોષ ભાવે હો. ને તું મને આજ કહે છો? મને મારી મા કહેતી હતી કે એકાદ બાબો પેટ પડી જાય પછી ધણી જરા આપણને સમજી શકે એવો બની જાય છે. ઘા ખાઈ ગયો હું તો. એક જગ્યાએથી ઉઘરાણી પતાવવાની જલ્દી ના હોત તો વધુ પડપૂછ કરત. રાતે પડખું ફરીને સૂઈ ગયેલો. ઊંઘ બહુ આવતી હતી. સવારે સાઉથ ઇન્ડિયા ખરીદી માટે નીકળવાનું. આમાં બને છે શું કે મન આપોઆપ સમાધાનને માર્ગે જ આગળ વધે. હશે, જુવાનીમાં જો નિર્દોષ ભાવે મળતા હોય તો હવે એનું શું છે? માન્યું કે છોકરાઓના મનમાં પાપ હોય છે, પણ છોકરીઓની જાત સાવધ રહેતી હોય છે. એમાં આ તો ભારે મરજાદી, માટે એવું ના હોય, એવું ના જ હોય. એવા તે કંઈક લલતા આંટા મારે, ગજ ના વાગ્યો હોય કદાપી. એકવાર એની સગ્ગી બહેન, એનાથી નાની સવા વરસ, પણ એનો જ બીજો નમૂનો જોઈ લો, મને કહે, જીજાજી ક્યાંક અમને સૌને ફરવા લઈ જાઓ ને. જોગાનું જોગ મારે ઘઉંના નમૂના જોવા ભાલ ભણી જવાનું હતું. નળ સરોવર અનુકૂળ પડે. મિનેશના જન્મ વખતે ધનબાદથી આવવાની હતી, પણ આવી ન શકેલી. તે આજે મિનેશ બાર વર્ષનો થયો ત્યારે મેળ ખાધો. નળ સરોવર જવું છે? બોલો, કાલે નીકળીએ. નળ સરોવર મેં તો જોયું નથી, મારી બહેન જઈ આવી છે, એ બોલી. બહુ વખાણ કરતી હતી. સાળીને જોઈને હું જરી રોમેન્ટિક થવા ગયો. કહ્યું, તું અહીંયાથી ગયા પછી વખાણ કરતા થાકીશ નહીં. મેં મુંડેલી મૂછ પર હાથ દીધો. કોની કંપનીમાં જાય છે એ તો વિચાર. રાઈટ, એ બટક બોલી બોલી, કંપની વગર આવા સ્થળે જવાની મજા જ ના આવે. દીદી પણ સરસ મનગમતી કંપનીમાં ગઈ હતી. કોની કંપનીમાં? મેં ચમકીને પૂછ્યું. મને તો કોઈ દી વાત જ નથી કરી તારી બહેને. સાળીના હોઠ ફરક્યા, બોલવા ગઈ પણ ત્યાં મારી બૈરીએ અંતરસ ખાધી. બેન સામે કંઈક આંખ ચમકાવી, એ તો આપણે તરત જોયું. પણ હું કંઈ બાબોલો થોડું છું? સીઆઈડીમાં હોત તો ઘઉં બાજરો તોડતો ના હોત. ઈસ્સી મિનિટે પૂછ્યું, કોણ લલિત સાથે હતો?
ખરો ખરો, પણ ફેમિલી સાથે, સાળી બોલી. હોય તો હોય તો એમ એણે શું કામ બોલવું પડ્યું? હું કંઈ ના સમજી શકું? રાતે મેં મિનેશને સૂઈ ગયા પછી એને પૂછ્યું તો બોલી, તમે શંકા કુશંકા ના કરો તો સાચું કહું, હું અને લલિત સાથે જ નળ સરોવર ગયેલા, પણ ગળાના સોગંદ. એણે મંગળસૂત્ર હાથમાં લઈને ગળે હાથ દીધા. સાવ નિર્દોષ ભાવે હો, એકબીજાના પ્રેમમાં હતા એની હું ક્યાં ના પાડું છું, પણ કળજુગ આમ નખ જેટલોય નહીં. ખા મારા ગળાના સમ. તમારા ગળાના સમ વળી, બિચારી બોલી. અરે આ લ મિનેશિયાથી તો વધુ મને કંઈ વહાલું નથી ને. લો એનાય સમ. માં કદી છોકરાના સમ ખોટા ન ખાય, માનું છું. હશે, બીત ગઈ સો બીત ગઈ. એકલી સાથે ફરવા ગઈ એ હરામખોર સાથે એ ખરું, પણ પવિત્ર રહી એ માનું છું. મેં એને નજીક ખેંચી લીધી. છતાં સાળીના ગયા પછી બે ચાર દિવસે શરીરે મને લગીર કળતર હતું. રોમાંસનો તો વિચાર પણ આવી અવસ્થામાં ના આવે. ખાલી પડેલી જગ્યામાં ફરી સંશય સંશય. મેં પૂછ્યું, પ્રેમમાં હતી તો એને પરણી કેમ નહીં? એ બાવા અને અમે વાણિયા, માવતર કોઈ કાળે હા પાડતા હશે? પણ એણે મારા બા બાપુજીને સમજાવવા ટ્રાય કરેલી. એડન જતો રહ્યો, પણ છ આઠ મહિને દેશમાં આવતો તે આ સારું જ. તમે મળતા? ક્યારેક ક્યારેક પણ. ફરી એણે ગળે હાથ દીધો, સાવ નિર્દોષ ભાવે જ હો. પછી મારી આંખોમાં એણે તાકી તાકીને જોયું. પછી પાક્કે પાયે જ માનવું પડે એમ બોલી, પછી તો એ બંધ થઈ ગયું. મારા કાકાને તો ઠીક, પણ મોટા ભાઈને તમે ક્યાં નથી ઓળખતા? ચામડું જ ચીરી નાખે ને. ધમકી આપેલી, એનો રેચ લાગ્યો, મળવાની મમત છોડી જ દીધી. હા, કાગળ પત્તર લખતો ક્યારેક. એ તો સમજ્યા આવે, મેં કહ્યું. કાગળથી શું થાય છે? તો અહીંયા હાય હાય, એણે એકાએક મારું કાંડું હાથમાં લીધું. તમે તો ધગો છો. હા, એમાં બાકી તમે કંઈ સખણા રહો? લાવો લાવો, પોતા મૂકી દઉં. જાતવાન સ્ત્રી હોય તો જ જાતને સાચવી શકી હોય ને એ જ ધણીની આટલી સેવા કરતી હોય. પણ પાછો દિમાગમાં ખટાકો બોલ્યો હતો એ વખતે. પણ મને સવાલ એ થાય છે કે તું એમાંથી છટકી કેમ શકી? તને તે લલતો ગમવા તો માંડેલો જ ને? હવે એ તિરસ્કારથી બોલી, કોઈને કહેતા નહીં, તમારી સાથે વેશવાળ થયા અગાઉથી તમે અમારે ઘેર આંટા ફેરા મારતા ત્યારથી તમે મને ગમવા માંડેલા ને તમને એકવાર જોયા પછી બીજા કોઈની દેન છે કે મને ગમી શકે?
એણે એના પુરાવા બી આપ્યા. એમ તો લલતો ઓછીનો નહોતો, સર્ચ વોરંટ કઢાવવા સુધીના લેવલે પહોંચ્યો હતો. આણે બચાડીએ એકાદી વાર ભૂલથી જીભ કચરી હશે કે મારા મા બાપ ભલે છોકરીની ના છે ના છે એમ કયા કરે, પણ જ્યાં લગી તું મારા ખુદના મોઢે ના ન સાંભળ ત્યાં લગી માનતો નહીં, ને એ ના હું સાત જન્મારે કહેવાની નથી એ લખી લે. આ તારી ભૂલ ના કહેવાય? મેં તરત એને ટપારી હતી. જો હું તને ગમવા માંડ્યો હોઉં તો તારાથી આવું બોલાય? અરે સાંભળો તો ખરા. એણે બિચારીએ મારા માથેથી પોતું બદલ્યું, જૂનું નીચોવી કાઢ્યું. બોલી, એણે દાણા મંત્રાવ્યા હોય કે ગમે એમ, પણ હું બેભાનીમાં આવું બોલતા શું બોલી ગઈ. પછી પસ્તાવો બહુ થયો, પણ કહેવું કોને? ને કોઈની મારફત કહેવારું તોય ઈવડો ઈ માને? મારે તો ભારે ધરમસંકટ થયેલું. પછી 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 પછવાડું ને આડી આવી ભીત. એણે મારી છાતીએ બામનો ખરડ કર્યો, છાતીના વાળમાં હાથ ફેરવ્યો, મીઠું લાગ્યું. બોલી, કરી કરીને કરે શું? ગામના એક આગેવાનને મધ્યસ્થી કર્યા. આમ આગેવાન, આમ ગુંડો. મારા કાકાને એમણે બહુ દબામણી કરી એટલે કાકાએ કીધું કે મારી છોકરી સાથે લલતાને હરુભરું તો સાત જન્મા રહી નહીં થવા દઉં. હા, બહુ બહુ તો તમારી મોઢામોઢ કરાવી લઉં. આગેવાન નરસિંહ ચાવડા કરીને હતો. એણે લલિતને બોલાવીને પૂછ્યું કે બોલ, તારા વતી હું મળીને પૂછી લઉં? હવે લલિત જો ના પાડે તો નરસિંહ ચાવડો ભભૂકે. એમ તને મારામાં વિશ્વાસ નથી એમ? મારી ઉપર અવિશ્વાસ રાખવાવાળો હજુ લગણ કોઈ માઈનો લાલ પાક્યો નથી ને આમ તો લલિત બીકાઈ ગયો હશે. એણે હા પાડી. મારા કાકાએ ગોઠવણ કરી, છોકરી નરસિંહ ચાવડાને એકલી પણ ખુલ્લી ફળીમાં એકલી જ મળે અને ના પાડી દે એટલે પછી ફૂલ સ્ટોપ. તમે તમારે રસ્તે, અમે અમારે રસ્તે, હવે કોઈ દી સામા મળતા નહીં. ભારે કરી, મેં કહ્યું. તારી વાત સાંભળીને મારો તો એક તાવ ઉતરી ગયો અને બીજો ચડ્યો. પણ ગાંડી, મેં એને નજીક ખેંચી, તું આ આવડી મોટી વાત મને લગ્ન પછી બાવીસ વર્ષે કરે છે? ખરો સંઘરાપો તારો તો. મારી બા કાયમ કહેતી કે પેટ પડ્યો વસ્તાર જરી મોટો થાય ને પછી ભાયડાઓ લગીર ધીરી ધારણવાળા થઈ જાય છે, પછી સામાની વાત જીરવી શકે. બાકી મારે તો આ વાત કાલ કરી હોત તોય શું અને આજ કરી હોત તોય શું? મરદનું પડખું સેવનારના બે કોના બાપની? ઊભી થઈને અરીસામાં જોઈને વાળ સરખા કરતી હતી ત્યારે મને પાછી તાલાવેલી થઈ. પછી શું થયું? પેલી ગોઠવણ સમીનમી પાર ઉતરી નરસિંહ ચાવડાવાળી? પૂછવાની વાત છે. લો, હરણની પાછી સીતા થઈ કે નહીં? અરે પાર ના ઉતરી હોત તો આપણા ઢોલિયા ભાંગત ખરા?
વાત સાચી. જોને, તાવની દવા આવી હશે એની કોને ખબર? લલિત રામદાસ ચંડેલનું નામ ખેડવી નાખ્યું. એમાં કંઈ આબ તૂટી નથી પડ્યું? શેનું તૂટી પડે? આ અમારો આડત્રીસ વર્ષનો સંસાર ધસી પડ્યો? ડોશીએ ભ્રુકુટી જરા તંગ કરી, પણ એ તો અંદરથી આવેલા દમના હુમલાને ખાળવાના પ્રયત્નને કારણે બી હોય એમ જ હશે. બાકી ક્યાં બાવીસ વર્ષ ને ક્યાં સાઠ? આટલા વર્ષમાં તો દરિયાના કાળ મીંઢ ખડકો બી રેતી થઈ ગયા હોય. વીજળીની ઝાગ જગા રોશનીમાં ફાનસના અજવાસ તો આપોઆપ લૂછાઈ જ ગયા હોય ને. વળી સૌથી મોટી વાત, એણે આજથી સોળ વર્ષ અગાઉ સ્પષ્ટપણે ખખડીને કાનબુટ્ટી પકડેલી કે લલતાને એણે ફળિયા વચ્ચે નરસિંહ ચાવડાની મારફતે ના કેવરાવેલ. એ વખતે એના મનમાં લલતા ભણી કેવો ધિક્કાર વછૂટ્યો હશે. એમ લાગ્યું હશે કે ગોળના ગડબા સામેથી એક મંકોડો ઊંચી સૂંઢે પસાર થઈ ગયો હોય. ગોળ તો કોક તકદીરવાળાના ભાગમાં જ હોય ને. ડોશી, મેં કહ્યું, દીકરો પરણે છે એના હરખ આડે આ લલતાવાળી વાત આટલા વર્ષે ના આવી જોવે હો. હું કાંઈ બોલી? બોલી તો નથી, પણ તારી નજર બાતમી આપે છે કે તને એનું નામ ખેડવ્યું એ નથી ગમ્યું. ના રે. એણે બાલ્કની બહાર દરિયા ઉપર નજર દૂર લગી લંબાવી. હું તો આ દૂર દૂરથી નજીક આવતો મછવો જોઉં છું, એમાં આંખ ઝીણી થઈ ગઈ હશે. બાકી તમે એના નામ પર ચેકો મારો કે છરી, લાગવાનું તો કાગળને જ ને. સમજાય એવું બોલ. ના બોલી. હવે આ એની ખામોશીને મારે કયા ખાતે ખતવવી? પણ એ બધા ખતવણા છોડ, ચલ માંડ એક પછી એકને ખેડવવા. પણ છોકરાના રિસેપ્શન વખતે મારી બેટી ના થવાની થઈ. મંચ ઉપર હું અને ડોશી દીકરા વહુની બાજુમાં ઊભા ઊભા સૌના વધામણા ઝીલતા હતા, ત્યાં મારા ગુમાસ્તે આવીને મારી કાનમાં ફૂંક મારી. શેઠ, ચાર ગાડીનો રસાલો લઈને કોઈ શેઠ એડનથી આવેલ છે. ક્યાંથી ક્યાંથી? એડનથી. શેઠ લલિત રામદાસ ચંદેલ કે એવું કંઈક નામ છે. ઘડીભર તો બ્રહ્માંડમાં અંધારું છવાઈ ગયું. જરાક સ્વસ્થ થયો એટલે ડોશી સામે જોયું. ડોશી બોલી, તમે ખેડવેલ પણ મેં કંકોત્રી મોકલેલ. જિંદગીમાં પહેલી વાર થયું કે આ ડોશી મૂંગી રહી હોત તો સારું હતું. એના મૌનને હું મનગમતે ખાતે તો ખતવત. ત્યાં જ દરવાજે કોલાહલ થયો.
મારી બાએ મને શિખામણ આપી હતી. દીકરો વહુ હનીમૂન પર મહાબળેશ્વર ગયા પછી ડોસી વગર પૂછે બોલી કે છોકરા પરણી જાય તે પછી જ ધણીને પૂરું પેટ દેવું. મરદ એ વખતે દીકરા પછીના બીજે પગથિયે પડ્યો હોય છે. મેં તને કંઈ પૂછ્યું? મારી જીભે જરી કડવાશ આવી જ ગઈ. તે કંકોત્રી એને મોકલી તે ભલે મોકલી, મેં એનું અપમાન કર્યું? કાઢી મૂક્યો? હાથ મિલાવ્યા કે નહીં? એ રાજી થઈને ગયો કે નહીં? હું તારામાં ક્યાં સંશય કરું છું? સાઠ વર્ષે સંશય તે વળી શેના કરવાના? તું મને પરણી, સંસાર સુખ દીધું, વારસદાર દીધો, મારી ગોવાળી કરી, મારું ઘર સાચવ્યું, અરે પ્યાર દીધો, લલતાને તારે કપાળેથી જાતે ખેડવી નાખ્યો. બસ વધુ શું જોઈએ ડોશી? બસ એ જ કહેવા માંગુ છું. ડોશીએ પહેલીવાર ટોર્ચના શેરડા જેવી નજર મારી તરફ ફેંકી. હવે દીકરો પરણી ગયો પછી કહેવામાં બાદ નથી. બધું દીધું તમને, પણ નિર્દોષ ભાવે દીધું, ફરજ તરીકે બધું દીધું. બાકી પહેલો હક તો લલતાનો જ લાગતો હતો, હોં, સમજી લેજો. એમ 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 મારી નવાઈનો તો પાર નહીં. પણ તો પછી નરસિંહ ચાવડાની આગળ તું ખોટું બોલી ને? એને મોઢે કેમ ના પાડી? હા પાડી દેવી હતી ને? લલિતને એના હકનું મળી જાત ને તને તારું ગમતું. અચાનક વીજળીના દીવા ગુલ થઈ ગયા પછી થોડી વારે પેટાવેલા ફાનસનો પીળા જેવો ફિક્કો અજવાસ ડોશીની સિકલ પર દરિયાના પથરાયેલા મોજાની જેમ ફરી વળ્યો. હા ભાઈ, હું સ્ત્રીની જાત, મારી મજબૂરી, બીજું શું? મારા માવતરે મને મારા મામાને ત્યાં અગાઉથી જ ધકેલી દીધેલી. તે નરસિંહ ચાવડાને મળી એ કોણ? એ રાણનો ક્યાં મને જોએ ઓળખતો હતો? એને ઊભા ઊભ મળી ને ચોખ્ખી ના ભખી આવી એ તો મારી નાની બહેન, સાવ મારા જેવી જ નથી લાગતી? બાકી હું હોઉં તો ના પાડતા પહેલાં જીભ કચરીને જાન ન દઈ દઉં. મારા અવાજમાં છેલ્લા પાટલાનો કરગરાટ આવી ગયો ને કાંડ અચૂરો. ડોશી ડોશી, મેં કહ્યું, આટલી બધી ટંચન બાતમી આજે આટલા આડત્રીસ વર્ષના ઘરવાસ પછી આપવાની કંઈ જરૂર? મારી બા કાયમ કહેતી કે એ બોલવા ગઈ પણ પછી આગળ હરફ ના કાઢ્યો, ઠૂઠવો મૂક્યો. લે, મૌનને મનગમતા ખાતે ખતવાય, હવે આ ઠૂંઠવાને મારે કયા ખાતે ખતવવો? મિત્રો, આ હતી આજની વાર્તા છેલ્લી બાતમી. મને આશા છે કે તમને આ વાર્તા ખૂબ જ ગમી હશે. ફરીવાર મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.